તલોદ ખાતે મહિલા સ્વાવલંબન દિવસ અને રોજગાર મેળો યોજાયો. તલોદ ખાતે નારી વંદન સપ્તાહ અંતર્ગત મહિલા સ્વાવલંબન દિવસ અને મહિલા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ દિવસનો ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો હતો. જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી પ્રજ્ઞાબેન ત્રિવેદીએ સ્વાવલંબન દિવસના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. દહેજ પ્રતિબંધ, મહિલા સશક્તિકરણ વિશે વાત કરી અને રોજગાર અધિકારી હિતેશ ગઢવીએ નારી વંદન ઉત્સવ વિશે માહિતી આપી. કાર્યક્રમમાં લખપતિ દીદી યોજના હેઠળ તાલીમ પ્રાપ્ત મહિલાઓને સહાય આપવામાં આવી અને કેટલાક ઉદ્યોગ સાહસિક મહિલાઓનું સન્માન પણ કરાયું. વિવિધ લોકપ્રતિનિધિઓ, સરપંચો અને મહિલાઓની મોટી સંખ્યાએ ઉપસ્થિતિ નોંધાવી. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.